નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે વાત કરવાની છે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરની. તો મિત્રો, તમને બધાને ખબર છે કે વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો ગુજરાતની અંદર સુપરહિટ જતી હોય છે. અને મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની જે આવનારી ફિલ્મ છે મિત્રો, રક્ષાબંધનના તહેવાર ઉપર મિત્રો, ભાઈની બેની લાડકી, મિત્રો આ ફિલ્મનું મિત્રો ટ્રેલર ખૂબ વાયરલ થઈ રહ્યું છે સોશિયલ મીડિયાની અંદર. અને મિત્રો, આ ફિલ્મ છે તમને તમારા નજીકના સિનેમાઘરોમાં જોવા મળી જશે મિત્રો. સોળ ઓગસ્ટ મિત્રો બે હજાર ચોવીસના દિવસે મિત્રો આ ફિલ્મ છે સિનેમાઘરોમાં રિલીઝ કરવામાં આવશે. અને મિત્રો, તમે જોવાનું ના ભૂલતા મિત્રો, આ ફિલ્મ છે જોરદાર બનાવવામાં આવી છે. અને મિત્રો, વિક્રમભાઈ ઠાકોર છે આ ફિલ્મની અંદર મિત્રો અલગ પ્રકારથી એક્ટિંગ કરી છે અને અલગ પ્રકારથી લુક પણ આપ્યું છે. મિત્રો, આ ફિલ્મ છે મિત્રો એકદમ અલગ લેવલની બનાવવામાં આવી છે. મિત્રો, ભાઈ બહેનો પ્રેમ તમને જોવા મળી જશે મિત્રો આ ફિલ્મની અંદર. તો મિત્રો, તમારે શું કહેવું છે મિત્રો આ ફિલ્મ વિશે, તો તમે નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને મિત્રો, આ ફિલ્મ તમને નજીકના સિનેમાઘરોમાં તમને સોળ ઓગસ્ટ તમને જોવા મળી જશે મિત્રો, ભાઈની બેની લાડકી. મિત્રો, તમે હાલમાં પોસ્ટર જોઈ શકો છો મિત્રો, જોરદાર લુક છે. અને મિત્રો, આમાં ઘણા બધા મિત્રો ગુજરાતી નામાંકિત કલાકારો છે. તો મિત્રો, વિડીયો અમારો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ના ભૂલતા. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આવા વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલની અંદર તમને દરેક પ્રકારના વિડીયો જોવા મળી છે ગુજરાતીમાં. તો મિત્રો, આજના વિડીયો બસ આટલું જ હતું. મળશું નવા વિડીયોમાં.